હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે પટિયાલા લેગી બનાવવાની છે. તો ફૂલ પટિયાલા લેગી બનાવવાની છે. તો આપણે ફૂલ પટિયાલા લેગીમાં 2.5 મીટર કાપડ લઈ અને આપણે કટિંગ કરી લીધું છે. અને હવે આપણે મોરી પ્રમાણે કેનવાસ લેવાનું છે. તો આપણે કેનવાસ લઈ લીધું છે અને હવે આપણે ચલો મોરીએ કેનવાસ લગાવી અને લેગી તૈયાર કરવાની છે. તો ચલો આપણે આવી રીતે લઈ લેવાનું છે. આ મોરી છે આપણી અને હવે આવી રીતે મોરી ઉપર આપણે કેનવાસ લગાવવાનું છે. તો ચલો આપણે કેનવાસ લગાવી લેશું. આવી રીતે પહેલાં થોડી પટ્ટી વાળી દેવાની અને પછી કેનવાસ લગાવવાનું છે. તો આપણે આવી રીતે ફોલ્ડ કરી દેશું થોડું ને પછી આપણે આવી રીતે કેનવાસ લગાવી અને આપણે મોરી રેડી કરવાની છે. તો આપણે આવી રીતે મોરી રેડી કરીશું. દેખો, તો આપણે આવી રીતે કેનવાસ લગાવી અને મોરી રેડી કરી દીધી છે. તો આપણે કેનવાસ લગાવીએ તો થોડું જાડું લાગે એટલા માટે આપણે કેનવાસ લગાવવાનું. તો કેનવાસ લગાવીને આપણે બંને મોરીઓ રેડી કરી દીધી છે. તો હવે આપણે બીજો દોરો નીચે બીજો દોરો મારીશું બંને મોરીઓ ઉપર. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે મોરી રેડી કરી દીધી છે. એક દોરો પહેલાં માર્યો તો બીજો દોરો હવે બીજી વાર માર્યો અને આવી રીતે આપણે કેનવાસ લગાવીને મોરી રેડી કરીએ તો મસ્ત લાગે અને બીજો દોરો મારીએ એટલે ફિનિશિંગ એનું વ્યવસ્થિત લાગે છે. તો ચલો આપણી મોરી રેડી થઈ ગઈ છે બંનેને. હવે આપણે સાઈડનો દોરો ભરવાનો છે તો એ લઈ લઈએ. તો ચલો આપણે આવી રીતે મોરી મારી, મોરી ઉપર દોરો મારીને પછી આપણે આવી રીતે ફોલ્ડ કરવાનું. આપણે આ અહીંયા ઊભો દોરો મારવાનો છે. તો હવે આપણે આને દોરો મારી લઈએ આવી રીતે. આવી રીતે આપણે જે કટિંગ કર્યું એ રીતે આપણે આવી રીતે દોરો મારવાનો છે. તો આપણે બીજો દોરો મારી દઈએ મશીનમાં. તો ચલો બંને આવી રીતે રેડી કરી દઈએ. દેખો, તો આપણે આવી રીતે મોરી કરીને પછી આવો ઊભો દોરો મારી દીધો છે અને હવે આપણે પલટાવી દેવાનું છે અને સીધું કરવાનું. આ ઊંધું છે અને આવી રીતે સીધું જ કરવું પડે કમ્પલસરી. લેગી સીવતા હોય એ વખતે આપણે આવી રીતે જ કરવું પડે. દોરો મારીને પછી એને સીધી કરવાની. તો ચલો આપણે બંને પગને સીધા કરી લઈશું. આવી રીતે બંને દોરા આપણે મારી દીધા સાઈડના. હવે આપણે સીધા કરી લીધા. જુઓ, આપણા દોરા આવા વ્યવસ્થિત લઈ લેવાના છે. મોરી કરીને પછી આવા દોરા લેવાના અને પછી બંને પગને આવી રીતે જોઈન્ટ કરવાના છે. તો આપણે ઉપરના ભાગથી જોઈન્ટ કરવા પડશે બંને પગને. તો આપણે આવી રીતે જોઈન્ટ કરી લેશું. અહીંયા લંગોટથી જોઈન્ટ કરવાના છે બંને ભાગને. તો અહીંયા આપણે દેખી લેવાનું કમ્પ્લેટ ને પછી આપણે આવી રીતે દોરો મારવાનો છે. તો ચલો આપણે આવી રીતે લઈ લેશું. આવી રીતે આપણે સ્ટીચ કરી દેવાનું છે. દેખો, તો આપણે બંને ભાગને આવી રીતે જોઈન્ટ કરી દીધા છે. બંને પગને આવી રીતે જોઈન્ટ કરવાના લંગોટથી અને પછી આપણે આવી રીતે ચપટા કરવાના છે. તો ઉપર આપણે લેફો લગાવવાનો છે અને અહીંયા બધા આપણે આવી રીતે ચપટી મૂકવાની છે. તો હવે આપણે લેફાને લગાવી લેશું અને આવી રીતે ચપટી ભરી લેશું, કારણ કે આપણે આ ફૂલ પટિયાલા લેગી બનાવવાની છે એટલા માટે. તો ચલો આપણે પહેલાં લેફો રેડી કરી દેશું. તો આપણે લેફાનો ભાગ લઈ લીધો છે. આપણે ગમે તેટલી લંબાઈ પહોળાઈ હોય પણ લેફાની 40નો જ લેવાનો, 10-10 ઇંચના ચાર ભાગ લઈ લેવાના.
કારણ કે આપણને બેસતા ઉઠતા ફાવે એટલા માટે આપણે એટલું જોઈએ. દેખો, તો આપણે આ ઉપરનો ભાગ રેડી કરી દીધો છે લેફાનો. જે આ લેફાનો ભાગ આપણે લેવાનો છે, આના ઉપર આપણે ચપટી ભરવાની છે પટિયાલા લેઘાની. તો ચલો, આપણે આ પટિયાલા પાયજો લઈ લેશું પહેલાં અને આપણે લેફાના ભાગને આવી રીતે રાખી અને આના ઉપર આપણે ચપટી મૂકવાની છે. તો આપણે આવી રીતે આ બંને ભાગ સીધા છે એવી રીતે કરી અને આમ પલટાઈ દેવાનું છે અને પછી આપણે લેફાનો ભાગ નીચે જવા દેવાનો છે અને લેઘીનું કાપડ આપણે ઉપર રાખવાનું છે અને પછી આપણે ચપટી મૂકતું મૂકતું જવાનું છે. તો આપણે આખા પૂરા રાઉન્ડમાં ચપટી મારી દેશું આવી રીતે. હું દેખાડું તમને, એવી રીતે આપણે ચપટી મૂકવાની છે. તો આપણે આવી રીતે ચપટી ભરવાની છે. તો આપણે આવી રીતે ચપટી ભરતા ભરતા જવાનું છે. દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે ચપટીઓ કરીને આપણો લેખો એકદમ રેડી કરી દીધો છે. તો કેવો સરસ ફૂલ પટિયાલા બંને બાજુથી આપણે ચપટી કરી છે અને ચપટીવાળો લેખો રેડી કરી દીધો છે. હવે આપણી જેટલી લંબાઈ હોય એટલી લંબાઈ રાખી અને અહીંયાથી આપણે લેફો વાળી દેવાનો છે. મારી લંબાઈ આ લેઘાની 39 છે, તો હું 39 રાખી અને જેટલું કપડું જે બચ્યું હોય એને આવી રીતે આપણે વાળી દેવાનું ને પછી ઇલાસ્ટિક લગાવી દેવાનું. અને હવે આપણે એક અહીંયા ધાર મશીન મારીશું પહેલાં, એટલે આપણો આ જે ચપટીઓ લીધી એકદમ બેસી જાય, ઊભી ઊભી ના રહે, એના માટે આપણે એક ધાર મશીન મારી દઈશું અને પછી અહીંયા આપણે આટલો લેફો વાળી દઈશું. તો આપણો પટિયાલા લેખો એકદમ રેડી છે. બાય ફ્રેન્ડ્સ, આવા મારા નવા નવા વિડીયો દેખતા રહેજો અને લાઇક એન્ડ શેર કરતા રહેજો.